આજે સંઘ પ્રદેશ દમણ પંથકમાં લાંબા વિરામ બાદ ફરી ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. વહેલી સવારથી જ વાદળો ઘેરાયા બાદ મોડી સાંજે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. જો કે તેમ છતાં મોટી દમણના વિસ્તારો બાકાત રહી ગયા હતા. પંથકમાં નૈઋત્યના ચોમાસાનું સત્તાવાર આગમન થયાને 1.5 મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે, ત્યારે દમણ સહિત વલસાડ જિલ્લામાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટવા લાગ્યું હતું. જો કે થોડા દિવસના વિરામ બાદ મેઘરાજાએ આજે ફરીથી બેટિંગ શરૂ કર્યું છે, પરંતુ વરસાદની તીવ્રતા હજુ પણ ઓછી જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્ય સહિત દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 27મી જુલાઈથી ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં વરસાદનું એક મજબૂત વહન ગુજરાત પરથી પસાર થવાનું છે, જેના કારણે આગામી 27મી જુલાઈથી ઓગસ્ટના શરૂઆતના દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સેલવાસ રિંગ રોડ પર જર્જર સ્થિતિ, વાહન ચાલકોને મુશ્કેલીઓ. સંઘપ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ શહેરના રિંગ રોડની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. જગ્યાએ જગ્યાએ તૂટેલા રસ્તા અને મોટા ખાડાઓએ અહીં આવવા જવાની સુવિધા મુશ્કેલ બનાવી દીધી છે. આ સમસ્યાથી માત્ર વાહનોની હિલચાલમાં જ અવરોધ નથી આવતો, પરંતુ સામાન્ય જનતાના ખિસ્સા પર પણ ભારે અસર પડી રહી છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે રસ્તાના સુધારાને લઈને વહીવટી ઉદાસીનતા સ્પષ્ટ દેખાય છે. કેટલાક મહિનાઓથી રિંગ રોડ પર વરસાદમાં મોરમ નાખવામાં આવી હતી, પરંતુ કોઈ સુધારો થયો નથી. રોજ આ માર્ગેથી પસાર થતા વાહન ચાલકોને ખાડાઓમાં ધક્કા ખાવા પડે છે, જેના કારણે તેમની ગાડીઓ જલ્દી ખરાબ થઈ રહી છે અને વારંવાર વર્કશોપમાં લઈ જવી પડે છે. આ સ્થિતિની સૌથી વધુ અસર દ્વિચક્રી વાહન ચાલકો પર પડી રહી છે. અકસ્માતોની શક્યતા વધી છે અને કેટલીકવાર સ્કૂટી, બાઇક સવારો પડી પણ ચૂક્યા છે. વાહનોની સર્વિસિંગ અને સમારકામનો ખર્ચો પણ વધતો દેખાઈ રહ્યો છે. ત્યારે સ્થાનિક નાગરિકો કહે છે કે રોજ આ રસ્તેથી પસાર થઈએ છીએ અને દરરોજ ડર રહેતો હોય છે કે ક્યાંક ગાડી લપસી ન જાય. વહીવટીતંત્ર પાસેથી સમારકામની કાર્યવાહીની જરૂર છે. વરસાદના કારણે પરિસ્થિતિ વધુ બગડી છે. પાણી ભરાતા ખાડાઓ દેખાતા નથી, જેનાથી દુર્ઘટનાની સંભાવનાઓ વધી જાય છે. સામાન્ય લોકોએ જિલ્લા વહીવટીતંત્ર પાસે અપીલ કરી છે કે તાત્કાલિક રિંગ રોડનું સમારકામ કરાવવામાં આવે, જેથી રોજિંદા આવવા જવાની હિલચાલ સુરક્ષિત અને સરળ બની શકે.
વલસાડ DGVCL કચેરી સામે કોંગ્રેસનો વિરોધ. FRT કર્મચારીઓને માત્ર 12,000 પગાર, સુરક્ષા સાધનોનો અભાવ. એમએલએ અનંત પટેલે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. વાંસદા વિધાનસભાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વલસાડની DGVCL કચેરી સામે આંદોલન યોજાયું. આંદોલનનું કેન્દ્રબિંદુ FRT ફોલ્ટ રિપીટિંગ ટીમના કર્મચારીઓના હક અને પગારનો મુદ્દો હતો. ડીજીવીસીએલમાં થાંભલા પર ચડીને જોખમી કામગીરી કરતા FRT કર્મચારીઓને 16,000 રૂપિયાના વચન સામે માત્ર 12,000 રૂપિયા પગાર અપાયો છે. વધુમાં જોખમી કામગીરી દરમિયાન પૂરતા સુરક્ષાના સાધનો પણ ઉપલબ્ધ કરાવવામાં આવતા નથી. આઉટસોર્સિંગથી નિમાયેલા આ કર્મચારીઓએ અગાઉ પણ અનેક વખતો રજૂઆત કરી છે, પરંતુ પ્રશાસન તરફથી કોઈ સંતોષકારક પ્રતિસાદ ન મળતા આજે મોટી સંખ્યામાં કાર્યકરો અને કર્મચારીઓએ ધરણા યોજ્યા. ધારાસભ્ય અનંત પટેલે ચેતવણી આપી છે કે જો કર્મચારીઓની માંગણીઓનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતના વીજ કર્મચારીઓ સાથે સુરત DGVCL કચેરી સામે ઉગ્ર આંદોલન કરાશે. આંદોલન દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહ્યો હતો. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. જો આ મુદ્દાનો ઝડપી ઉકેલ નહીં આવે તો વીજ વ્યવસ્થાને અસર થવાની સંભાવના છે.
જે દિલ્હીની એક એજન્સીએ ચીખલી આવેદનપત્ર પણ આપેલું હતું, તમારે સુધી પહોંચાડવાની પણ વાત. ડીજીવીસીએલની જે કંપની છે એના દ્વારા વિદ્યુત મદદનીશની જગ્યાએ FRTની એક પોસ્ટ ઊભી કરીને દિલ્હીની કોઈ ખાનગી એજન્સીને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, જેના કારણે એપ્રેન્ટિસ વગર અથવા તો જેણે ITI નથી કર્યું તેવા પણ કર્મચારીઓને લીધા છે. 160 સ્ટેશન પર, દરેક સ્ટેશન પર 9-9 જેટલા કર્મચારી લીધા છે, એમને પૂરતો પગાર આપવામાં નથી આવતો. જ્યારે આઈટીઆઈમાં એમનું ઇન્ટરવ્યૂ લીધેલું હતું ત્યારે જાહેરાતમાં 16,000 રૂપિયા પગારની વાત કરી, પરંતુ એમને 12,000 પગાર પણ નથી મળતો. સેફ્ટીના સાધનો ISI માર્કાવાળા નથી, એમને પગાર સ્લીપ આપવામાં આવતી નથી. લઘુત્તમ વેતન ધારા પ્રમાણે જે પગાર આપવો હોય, સેફ્ટી આપવો હોય, કામના કલાક હોય, એ કોઈ પણ પૂરું કરવામાં આવ્યું નથી. એટલે આજે અમે અમારી રજૂઆત કરવા આવ્યા. એજન્સીની મેનેજમેન્ટ ટીમ કોઈ હતી નહીં અને અમે અહીં રજૂઆત કરી છે. એમની સાથે આ જે પણ કર્મચારી છે એમની વાત કરાવો ને પૂરતો પગાર આપો, પછી જ આ કર્મચારીઓ કામે ચડશે. જો આવનારા દિવસોમાં માંગ ન સંતોષવામાં આવે, આ વલસાડ, નવસારી, ડાંગના જ કર્મચારીઓ છે, અમે આખા સુરત જિલ્લા, ભરૂચ જિલ્લાના કર્મચારીઓને લઈને DGVCL Surat ખાતે હલ્લાબોલ કરીશું. વીજ કંપનીના અધિકારીઓ જાણે કોઈ અધિકારીથી ગભરાતા હોય એવું લાગે છે કે જે ગાંધીનગરમાં બેસીને આ બધી મલાઈ ખાય છે અને મલાઈ લઈને મંત્રી સુધી પહોંચાડે છે. એટલે વીજ કંપનીના અધિકારીઓ કંઈ બોલી શકતા નથી, પરંતુ આનું મેનેજમેન્ટ કરનારી એજન્સી જે છે, એજન્સીનું જે મેનેજમેન્ટ હોય છે, મેનેજમેન્ટે ફરજિયાત ટ્રેનિંગ આપીને એમને થાંભલા પર ચડાવવાના હોય છે, પરંતુ એ પોતા પપેટ છે. ઉપલા અધિકારી જ્યાં સુધી એમની સાથે વાત ન કરે ત્યાં સુધી એ બોલતા નથી.
અમારી એ સમસ્યા છે કે અમને એ લોકો પૂરતા સાધનો કંઈ નથી આપતા, PF ઇન્સ્યોરન્સનું પણ કંઈ નથી બતાવતા, કોઈ પણ રીતે કંઈ પણ નથી બતાવતા.
એ જ માંગણી છે અમારી કે અમને એ બતાવો. અમારી સેલેરી ઉપર અમને જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો આઈટીઆઈમાં, ત્યારે અમને 16,400 સેલેરી કહેવામાં આવી હતી ને અમને હાલમાં 11થી 12 હજાર સેલેરી આપે છે એ લોકો. કામ એટલું જોખમી છે, માણસ થાંભલા પર ચડ્યો તો એમને મરતા એક સેકન્ડની પણ વાર નથી લાગતી, કરંટ લાગ્યો તો. સેફ્ટીના સાધનો એકદમ ચીપ ચીપ ક્વોલિટીના આપેલા છે એ લોકોએ. અમને એમ જ કહેવામાં આવ્યું છે કે આવી જશે સાધનો સારી ક્વોલિટીના, પણ આપતા નથી એ લોકો. ને નવા માણસો જે આવ્યા છે અમારા પછી, અમે પહેલાં લાગેલા, અમારા પછી જે માણસો આવ્યા છે એમને સેફ્ટીના સામાનો આપ્યા જ નથી કોઈ પણ જાતના.
ઉમરગામ જીઆઈડીસીમાં કારની ટક્કરથી ગાય ઘાયલ, ચાલક ફરાર. ઉમરગામ GIDC વિસ્તારમાં રસ્તા પર બેઠેલી ગાયને તેજ ગતિએ આવતી કારે ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ગાય ગંભીર રીતે ઘાયલ થઈ છે. હિટ એન્ડ રન કેસમાં કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે પોલીસને ચાલકની ઓળખ કરવામાં મદદ કરશે. આ ઘટનાને લઈને સ્થાનિક ગૌરક્ષકોમાં તીવ્ર આક્રોશ ફેલાયો છે. તેઓએ બેરહેમ કાર ચાલક સામે તાત્કાલિક ધરપકડ અને કડક કાર્યવાહીની માંગ કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. વાપીમાં તિરંગા દિવસની ભવ્ય ઉજવણી, નિવૃત્ત સૈનિકોનું સન્માન કરી અખિલ ભારતીય મારવાડી યુવા મંચે રાષ્ટ્રભક્તિનો અનોખો સંદેશ આપ્યો. ભારતના રાષ્ટ્રધ્વજની સ્વીકૃતિની ઐતિહાસિક તારીખ 22 જુલાઈ 1947ની યાદમાં અખિલ ભારતીય મારવાડી યુવા મંચ વાપી દ્વારા રાજસ્થાન ભવન ખાતે તિરંગા દિવસ સન્માન શૌર્યકા નામના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દેશની સેવામાં પોતાનું જીવન સમર્પિત કરનાર 39 નિવૃત્ત સૈનિકો અને અધિકારીઓનું ભાવપૂર્ણ સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજના ગૌરવ અને દેશભક્તિની ભાવનાને નવી ઊંચાઈઓ આપવાના શુભ આશય સાથેના આ કાર્યક્રમમાં વડોદરા, મુંબઈ, અમદાવાદ, ઔરંગાબાદ અને નાસિકથી પધારેલા નાયકોને શાલ અને સ્મૃતિચિહ્નો તેમજ પ્રશસ્તિ પત્રો અર્પણ કરી સન્માનવામાં આવ્યા હતા. આ ભવ્ય આયોજન સાથે શાળાના બાળકો માટે ડ્રોઈંગ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બાળ કલાકારો રુદ્રિકા જૈનના પ્રભાવશાળી પ્રદર્શને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. હુબર ગ્રુપના વ્યાવસાયિકો દ્વારા રજૂ થયેલા દેશભક્તિના સંગીતે કાર્યક્રમમાં જીવંતતા ઉમેરી હતી. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જે ઉપસ્થિત લોકો માટે ભાવુક ક્ષણો લઈને આવી હતી.
Camera low.
Sir, एक कार्यक्रम का उद्देश्य है कि ये 22 जुलाई जो है तिरंगा दिवस है, वो काफ़ी लोगों को पता नहीं है, वो सभी को पता चले और इस कार्यक्रम में जो वेटरन्स आए हुए हैं वो अलग अलग जगह से आए हुए हैं, बड़ौदा, मुंबई, औरंगाबाद, अहमदाबाद, नासिक, सभी जगहों से आए हुए हैं। स्कूलों के अंदर ड्राइंग कंपटीशन कराए और उसके बाद में यहाँ पे एक सेरेमनी के तौर पे ये रखा कि जो विनर्स हैं उनको इनाम दें और जो आर्म फोर्स रिटायर ऑफिसर है, वेटरन्स है, उनको सम्मानित कर चुके हैं, क्योंकि उनकी ड्यूटी के बाद में उनको कोई मौका मिलता नहीं है, तो वो एक हमारे बुलाने से एक उनको एक अच्छा लगे, उस वजह से हमने एक आयोजन रखा है कि दोनों मोटिव पूरे हुए, उनको भी अच्छा लगे और 22 जुलाई जो है वो भी उसको देश में सब लोगों को पता चले धीरे धीरे।
मारवाड़ी युवा मंच एक संस्था है, एक्चुअली इसकी ऑल ओवर इंडिया में करीबन 400 से ऊपर संस्था है और ये एक सोशल एक्टिविटी करती है। मतलब ब्लड डोनेशन कैंप हो गया, काफ़ी टाइम पहले हमने ये कैंसर कैंप था वो ऑर्गेनाइज़ किया था, फिर प्लांटेशन हो गया, स्कूल में बच्चों की फ़ीस भरनी हो या कोई भी छोटा मोटा कार्य हो, कोविड में जिनके यहाँ खाना नहीं अवेलेबल था तो हमने खाना पहुँचाया। तो ये सारा ट्रस्ट है जो ये काम करती है। और आज जो है अप्रॉक्स 39 वेटरन्स हैं जो आए हैं और आज हम सबका सम्मान कर रहे हैं।
और हम लोग ये तिरंगा दिवस आज 22 जुलाई को जो तिरंगा दिवस है उसको हम सेलिब्रेट कर रहे हैं और जो हमारे जो वेटरन्स हैं उनको हम लोग सम्मान कर रहे हैं आज के दिन पे।